ભરૂચમાં આમ આદમી પાર્ટી દ્વારા જિલ્લાના પ્રમુખ પિયુષ પટેલની અધ્યક્ષતામાં પત્રકાર પરિષદ યોજાઈ હતી, જેમાં લોકસભાની ચૂંટણીમાં પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયાની જીત બદલ ખુશી વ્યક્ત કરવામાં આવી અને સમગ્ર ગુજરાતમાં પક્ષ માટે નવા અવસર ઊભા થયા હોવાના દાવો કરવામાં આવ્યો. પિયુષ પટેલ જણાવ્યું હતું કે ભવિષ્યમાં ભરૂચ નગરપાલિકા સહિતના સ્થાનિક સ્વરાજની તમામ ચૂંટણીમાં આમ આદમી પાર્ટીના પોતાના ઉમેદવારો ઉતારશે. તેમણે વધુમાં ઉમેર્યું કે તાજેતરમાં થયેલી ગ્રામ પંચાયતની ચૂંટણીમાં પણ પાર્ટીના કાર્યકરોની જીત એ સાબિત કરે છે કે હવે રાજ્યની જનતા ત્રીજા વિકલ્પ તરીકે પસંદ કરી રહી છે.
આજની આ પ્રેસ કોન્ફરન્સમાં તમામ મીડિયા મિત્રોનો હું આભાર માનું છું કે આજે ગુજરાતની જનતાની જે વાચા છે એ આ મીડિયાના માધ્યમથી લોકો સુધી પહોંચી રહી છે. ત્યારે આપણે સૌએ તાજેતરમાં જોયું કે ગુજરાતની જે વિસાવદર વિધાનસભાની અંદર આમ આદમી પાર્ટીની જંગી બહુમતીથી જ્યારે જીત થઈ છે અને જે ભાજપને જાકારો આપ્યો છે ત્યાંની જનતાએ, ત્યારે ગુજરાતની જનતાને પણ આ ગોપાલભાઈ ઇટાલિયાની જીતથી, આમ આદમી પાર્ટીની જીતથી એક ગુજરાતના યુવાધનની અંદર એક નવો જોશ અને ઉમંગ છે કે આગામી દિવસોની અંદર જો જનતા ધારે તો ગમે તેટલી પૈસાની તાકાત હોય, દારૂની તાકાત હોય, ગુંડા તત્વોની તાકાત હોય તો એને પણ હરાવી શકે છે. એવો એક મેસેજ વિસાવદરની જનતાએ ગુજરાતને આપ્યો છે. આપણે સૌએ જોયું કે ગુજરાતની અંદર 3500થી વધારે ગ્રામ પંચાયતોમાં જ્યારે ઇલેક્શનો અત્યારે તાજેતરમાં જ પેટા ચૂંટણી ગઈ ને આ પેટા ચૂંટણીની અંદર ઘણી બધી એવી જગ્યાઓ છે, ઘણા બધા એવા ગામડાઓ છે જ્યાં આગળ ભાજપની આખી આખી લીડો, આખી આખી પેનલો ત્યાં આગળ હાર ભારી ગઈ છે અને એક નવા યુવાધનને આજે એક મોકો મળ્યો છે સરપંચ બનવાનો. આ જે ઉત્સાહ છે એ આવ્યો ક્યાંથી? તો એ વિધાનસભા જે વિસાવદર જે જીત્યા અને ગોપાલભાઈએ જે મેસેજ એક પોઝિટિવ પહોંચાડ્યો છે કે જો જનતા ધારે, અને વિસાવદરની જનતાએ જે મેસેજ પહોંચાડ્યો છે કે જો જનતા ધારે તો ત્યાં આગળ પૈસાની, દારૂની કે પછી લુખા તત્વોની કોઈ પણ ચાલ ત્યાં આગળ કામ નથી લાગતી, પણ જનતા સર્વોપરી છે એવું અહીંયાથી સાબિત થયું છે. વિધાનસભામાં ગોપાલભાઈ પહોંચે એ પહેલાં જ ઘણો સારો એવો ગુજરાતના બદલાવ માટે આજે ગુજરાતની જનતાએ વિકલ્પ પસંદ કરી લીધો છે અને આગામી દિવસોની અંદર આમ આદમી પાર્ટી ચોક્કસપણે દરેક જિલ્લાઓની અંદર, દરેક નગરપાલિકાઓમાં, દરેક તાલુકા પંચાયતમાં, દરેક જિલ્લા પંચાયતોમાં એમની જંગી બહુમતીથી જીત થશે અને દરેક જિલ્લા પંચાયતો જીતશે એવી આશા વ્યક્ત કરીએ છીએ.